One owner Maruti Suzuki Swift VDI car વેચવાની છે. ડીઝલ એન્જિન કાર છે અને કાર માત્ર 96,580 કિલોમીટર જેવું ફરેલી છે. કારની કિંમત, મોડલ જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, આ કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આગળ આપણે વિડીયોમાં જ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ સ્વિફ્ટ કારની મોડલની તો 2017નું મોડલ છે. વન ઓનર કાર છે. કાર ડીઝલ એન્જિન છે અને કાર જેન્યુઅલ 96,580 કિલોમીટર ફરેલી છે. કારમાં ટાયર સારા જોવા મળશે જેકેના. મિત્રો, કાર લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. કાટસડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે. બોડી લાઇન સારી જોવા મળશે. કંપની ફિટિંગ કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કારની એવરેજ 20+ જોવા મળશે. તો મિત્રો, કારમાં તમને એરબેગ, એબીએસ બ્રેક જોવા મળશે અને ઓટો મિરર કાર જોવા મળશે. વાત કરીએ તો કારમાં AC, music system, power window, power steering complete work કરે છે. લેધર સીટ કવર જોવા મળશે. કમ્પ્લીટ કાર જોવા મળશે. ટાયર સારા જોવા મળશે અને નો એક્સિડન્ટ કાર છે. કારમાં ક્યાંય પણ હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કંપની પીસ કાર જોવા મળશે. વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશભાઈએ સ્વિફ્ટ કારની કિંમત 5,25,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. 5,25,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99138 99374. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 5,25,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.